હેલો મિત્રો, શેર બજારની વાતોમાં કાલે બજારમાં શેરોમાં વધારો જોવા મળ્યો, બે ત્રણ શેરોમાં, અને ઓલ ઓવર બજારમાં ખૂબ ઘટાડો હતો. આજે ઘટાડામાં પણ ઘણી સારી કંપનીમાં વધારો જોવા મળ્યો. સરકારી કંપનીઓમાં વધારો થયો અને તેની પાછળનું કારણ પીએમ મોદીનું બયાન હતું, જે સંસદમાં મોદી સાહેબે બે કંપનીઓ ઉપર જે ફોકસ કર્યો હતો અને તેમના બયાનમાં જે વાત કરી હતી, તેમનું પાછળનું કારણ પીએમ મોદીનું બયાન. કોઈ એવું નથી કહેતું કે આ શેર તમે ખરીદો, પરંતુ કંપનીની તારીફ તેમના ભાષણમાં તેમણે કરેલી, આ બે કંપનીની તારીફ કરેલી, કેવી રીતે આ બે કંપનીનો વિકાસ કર્યો છે અને આગળ પણ કેવો વિકાસ થશે એ વાત કરી. અને તેની અસર આ બે કંપનીઓ બજારના આટલા પણ ઘટાડામાં પણ ધરખમ વધારો કંપનીઓ બે થયો. વિરોધીઓ કહેતા કે કંપનીઓનું કોઈ ભવિષ્ય નથી, પરંતુ આ બે કંપનીઓ પ્રોફિટમાં લાવી દીધી અને માર્કેટના ઘટાડામાં પણ તેમાં વધારો થયો. મિત્રો, આ એક બયાનનું કારણ છે. બે સરકારી કંપનીઓ છે અને મિત્રો, સરકાર લેવલથી જો આ કંપનીઓને મોટું ફંડિંગની વાત થતી હોય, કંપનીઓના વિકાસની વાત થતી હોય, તો કંપનીઓ સો ટકા ગ્રોથ કરવાની છે. આપણે પહેલી કંપની છે એલઆઈસી. ભૂતિયા બંગલા બંગલો કહેવામાં આવતી આ કંપનીને, અને મારા પોર્ટફોલિયોમાં પણ મારે આઈપીઓમાં શેર લાગેલો. આ શેરમાં ખૂબ ગિરાવટ આવી, ખૂબ ઘટ્યો અને એના પછી પણ જ્યારે અદાણીનું હિન્ડનબર્ગનું જે ફ્રોડનું વાત થઈ અને એનો રિપોર્ટ આવ્યો, એ વખતે પણ એલઆઈસી ખૂબ ઘટ્યું અને બારસો કરોડનું જે હિન્ડન ભાઈ જે અદાણીમાં રોકાણ છે એલઆઈસીનું અને એ ડૂબી જવાનું છે એવી પણ વાતો વહેતી થઈ મિત્રો. પરંતુ આજે એલઆઈસી ટોપ ઉપર ચાલી રહી છે, સરસ પરફોર્મન્સ આપી રહી છે અને તેના વકડા વાયો વાય ડિસેમ્બર ત્રેવીસના આવ્યા છે, એ પણ આપણે જોઈએ. ઓલ ટાઈમ હાઈ થઈ ગયો છે, એનો લાઈફ ટાઈમ હાઈ શેર અત્યારે ચાલી રહ્યો છે. મિત્રો, એક હજાર એકસો બાર રૂપિયા કાલે પહોંચ્યો અને કાલે સાડા સો ટકાનો કંપનીમાં વધારો થયો. તમને જે સમાચાર છે મિત્રો, કંપનીઓ વિશે જે સમાચાર છે એ સમાચાર આપવાનું આ કામ છે કે ભાઈ અત્યારે આ કંપનીમાં આરયુઆરનો પ્રોફિટ થયો છે, આ કંપનીમાં આરઆઈ સમાચાર છે. તમારે શેર ખરીદવો, વેચવો, રાખવો એ તમારી મનસુખીની વાત છે. આ એક માહિતી છે, ખરીદ કરવાની કોઈ સલાહ નથી. ખરીદ કરવો, રાખવો, વેચવો એ તમારી મનસુખીની વાત છે. કંપનીએ પોત્રીસ ટકાનું રિટર્ન આપ્યું છે, ઓલ ટાઈમ હાઈ છે. એલઆઈસીના શેર હોલ્ડરો પરેશાન થયા હતા. કંપની જ્યારે લિસ્ટ થઈ ત્યારે સતત નીચે જતો હતો છે. મિત્રો, વચ્ચે અદાણીના કેસમાં પણ આ પોઝિશન થઈ અને પાંચ લાખ કરોડથી જ્યારે ઘટ્યું ત્યારે એનું પાંચ લાખ માર્કેટ કેપ હતું, ચાર લાખ સાડા ચાર પાંચ, આજે સાત કરોડ ઉપર એનું માર્કેટ કેપ પહોંચી ગયું છે મિત્રો. અને મોદીજીનું કહેવા પ્રમાણે એલઆઈસીના શેર વિશે ઘણા પોઈન્ટ સામે રાખ્યા હતા. એમણે એમના ભાષણમાં એલઆઈસી વિશે ખૂબ પોઈન્ટની ચર્ચા કરી હતી અને એલઆઈસી ફક્ત વીમાનું કામ નથી કરતી. આ તમને કહી દઉં, એલઆઈસી ફક્ત વીમાનું કામ નથી કરતી. એનું મોટામાં મોટું જો કોઈ કામ હોય તો મોટી મોટી કંપનીઓમાં ઇન્વેસ્ટ કરવાનું છે અને ઇન્વેસ્ટથી કંપનીને ખૂબ મોટી આવક થઈ રહી છે. હવે એના નેટ પ્રોફિટની વાત કરો કે કાલે એના ઓકળા આવ્યા છે. નેટ પ્રોફિટમાં ઓગણપચાસ ટકાનો વધારો થયો છે મિત્રો. વાયોવાય આ કંપનીનો નફો મિત્રો જે ડિસેમ્બર બાવીસથી ડિસેમ્બર ત્રેવીસમાં ઓગણપચાસ કરોડ ઓગણપચાસ ટકાનો વધારો થયો છે. ડિસેમ્બર બાવીસમાં કંપનીનો નેટ નફો સો હજાર ત્રણસો ને ચોત્રીસ કરોડ હતો, જે ડિસેમ્બર ત્રેવીસમાં નવ હજાર ચારસો ને એકતાળીસ કરોડ થયો છે. ગજબનો પરફોર્મન્સ કંપનીએ આપ્યું છે મિત્રો. નેટ પ્રોફિટની પ્રીમિયમની વાત કરો તો ચાર પોઈન્ટ સડસઠ ટકાનો વધારો છે અને જેના પ્રીમિયમની નેટ પ્રીમિયમની જે આવક છે એમાં ચાર સાડા ચાર ટકાનો વધારો છે અને ચાર રૂપિયા કંપનીએ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. હવે બીજી કંપનીની વાત કરો, H A L Hindustan Aeronautic, H A L આ કંપની પણ ગજબની ચાલી રહી છે. ઓની પણ ભાષણમાં વાત કરવામાં આવી અને આ કંપની સારું કામ કરે છે અને કંપનીની ઓર્ડર બુક ખૂબ મજબૂત છે. આ ગવર્મેન્ટ કંપની છે, ભારત સરકારની કંપની છે.
અને ઓના બધા ઓર્ડરો ગવર્મેન્ટના જ છે. કામ ગવર્મેન્ટનું સંરક્ષણના જે હથિયારો છે, એરક્રાફ્ટ, હેલિકોપ્ટરો, એ બધા પૂરા પાડે છે અને બધા ઓર્ડરો સરકારી ઓર્ડરો છે. મિત્રો, મળી રહ્યો છે અને એ મોનોપોલીવાળી કંપની છે. આ કંપનીમાં ગ્રોથ ખૂબ ગ્રોથ છે અને ઓર્ડર બુક ખૂબ મજબૂત પડી છે. સરકારી ઓર્ડર સાથે એ ગ્રોથ છે, પણ સરકાર ઓર્ડર આપે તો એમાં ગ્રોથ થવાનો છે. જે આપણા જે ફાઇટર જેટ વિમાનો જે ઘણા જૂના થયા છે, એની રિપેરિંગનો કોમનો ઓર્ડરની ચર્ચા છે અને કાલે પણ આ શેર સારામાં સારો વધ્યો હતો. રિપેરિંગ કરવાનો ઓર્ડર છે. દેશની જરૂરિયાતો અને નવા નવા એરક્રાફ્ટ, હેલિકોપ્ટરો બનાવવાનો કંપની પાસે ઓર્ડર છે. મિત્રો, એક બાજુ પાકિસ્તાન, એક બાજુ ચીન, આ બધા કારણે આપણા લશ્કરને ખૂબ મોટી જરૂરિયાત હથિયારોની રહેવાની છે, એરક્રાફ્ટોની રહેવાની છે, વિમાનોની રહેવાની છે. આ બધું ઉત્પાદન ભારત સરકાર બહારથી લાવવાને બદલે આપણી કંપનીઓ પાસે બનાવે છે અને આપણી કંપનીઓને મોટા મોટા ઓર્ડર મળી રહ્યા છે. કંપનીઓ સક્ષમ બની છે અને એ જ આપણા માટે મોટો મોટો ફાયદો છે. હવે કંપની પાસે ત્રીસ હજાર કરોડનું કેશ રિઝર્વ છે હિન્દુસ્તાન એરોનોટિક્સ પાસે અને કંપની પાસે એક રૂપિયાનું દેવું નથી અત્યારે અને એનું માર્કેટ કેપ બે લાખ કરોડ થઈ ગયું છે. કંપની મોટી બની ગઈ છે અને એમાં પ્રમોટરનું હોલ્ડિંગ એકોતેર પોઈન્ટ ચોસઠ ટકા, એફઆઈસીનું હોલ્ડિંગ બાર પોઈન્ટ ત્રાણું ટકા, ડીઆઈઆઈનું હોલ્ડિંગ નવ પોઈન્ટ તેર ટકા અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત છ ટકા છે. આ બે કંપનીઓ, બીજી કંપનીની પણ વાત થઈ છે ભાષણમાં, પણ આ બે કંપનીઓની ખાસ ચર્ચા કરવામાં આવે અને બે કંપનીઓ કાલે દમદાર વધારામાં હતી. Thank you, આભાર.